નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલમાં આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ વિશે તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો આજના તાજા એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડબ્રહ્મમાં અગિયારસો પંદરથી અગિયારસો સિત્તેર વિરમગામ અગિયારસો ચોરાણુંથી અગિયારસો છન્નું ઉનાવા અગિયારસો છન્નુંથી બારસો પંદર સમી અગિયારસો નેવુંથી બારસો પાંચ રાજકોટ એક હજાર એક્યાસીથી અગિયારસો છ્યાસી વિસનગર અગિયારસો પિચોતેરથી બારસો એક તલોડ બારસોથી બારસો આઠ પીડર અગિયારસો પિંચોતેરથી અગિયારસો એકાણું બાવડા અગિયારસો છેતાલીસથી અગિયારસો છેતાલીસ ભયાઉ બારસોથી બારસો આઠ જામજોધપુર એક હજાર એકથી અગિયારસો એકસઠ ધાંગધ્રા અગિયારસો છત્રીસથી અગિયારસો છત્રીસ હળવદ અગિયારસો તીંતેરથી બારસો ત્રણ કોડીનાર એક હજારથી એક હજાર ત્યાંસી બોટાદ અગિયારસો પાંત્રીસથી અગિયારસો પાંત્રીસ મોરબી અગિયારસો છાસઠથી અગિયારસો એંશી અમરેલી અગિયારસો ચાલીસથી અગિયારસો પાંસઠ પાટડી અગિયારસો પિંચોતેરથી અગિયારસો એંશી ભાવનગર અગિયારસો પચીસથી અગિયારસો પચીસ વિસાવદર નવસો પંચાવનથી એક હજાર સાઠ માણસા અગિયારસો સિત્યાસીથી બારસો સાત વિસા અગિયારસો નેવુંથી બારસો સાત ચોટાણા અગિયારસો ત્યાંશીથી અગિયારસો બાણું રહેગામ અગિયારસો નેવ્યાસીથી અગિયારસો એકાણું રખિયાલ અગિયારસો સિત્તેરથી અગિયારસો એંસી જેતપુર અગિયારસો પાંચથી અગિયારસો પિસ્તાલીસ જસણ એક હજાર ચાલીસથી અગિયારસો છવ્વીસ વડગામ અગિયારસો પંચાણુંથી બારસો ત્રણ કાલાવડ અગિયારસો ચાલીસથી અગિયારસો એકોતેર બહુચરાજી અગિયારસો નેવુંથી બારસો આઠ કલોલ અગિયારસો એસીથી બારસો બાર મહેસાણા અગિયારસો એકાવન થી બારસો બાર आंबलियास अगियसौ इक्यासी थ अगर सौ पिंयासी शेखपुर अग्यारो सीतर थी बार सौ अठार दाहोद एक हज़ार सौ कड़ी अगियारो ए बार सौ दस पाट अगर सौ पिंयासी बार सौ तेवीस चाणसमा अगियारो बसी अगियारो सत्ताणु धाने अगियारो पिंसी बार सौ आठ बाराई अगियारो ए अगियारो ने दिदर बार सौ तरह थी बार सौ दस प्रातज अगिय सौ ने पंचाणु લાખણી અગિયારસો સિત્તેરથી બારસો દસ અંજાર અગિયારસો પચાસ થી બારસો દસ હારીજ અગિયારસો નેવુંથી બારસો તેર મેનાવા અગિયારસો એંશીથી બારસો તેર તળાજા અગિયારસો બહોતેર થી અગિયારસો બહોતેર ગોંડલ નવસો એકાણુંથી અગિયારસો છન્નું વિજાપુર અગિયારસોથી બારસો તેર ઉકરવાડા અગિયારસો સાહીઠથી બારસો ગોઝારીયા અગિયારસો પંચાણું થી બારસો બે ખરાડ અગિયારસો એસીથી બારસો સત્તર રાહ અગિયારસો થી બારસો સિહોરી અગિયારસો એક્યાસીથી બારસો પાંચ થરા અગિયારસો એસીથી બારસો તેર ચાદર અગિયારસો બારસો અથાવડા અગિયારસો એંશીથી બારસો ફાભર અગિયારસો પંચ્યાસીથી બારસો તેર મહુવા નવસો બત્રીસથી નવસો બત્રીસ પાલનપુર અગિયારસો થી બારસો બે હિંમતનગર અગિયારસો સાઠથી બારસો પાંચ દિલ્હી અગિયારસો એંશીથી બારસો પાંચ જામનગર એક હજાર પિચોતેરથી અગિયારસો બ્યાસી રાંદરપુર અગિયારસો નેવુંથી બારસો તેર તમામ બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો